આ પેલી લક્ઝરી આપણી છે અને આ બીજી બે આવી છે. આપણો આખો લક્ઝરીનો સ્ટાફ અહીંયા બેસી ગયો ચા પાણી કરવા. અને આગળ સોંગ. જય માતાજી મિત્રો, તમારું બધાનું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલ આપણે જઈ રહ્યા છીએ રણુજા અને રણુજા આપણે જવાનું છે મંદિરેથી. અત્યારે મંદિરે જઈ રહ્યા છીએ આપણે. તો મંદિરે લક્ઝરી બક્ઝરી આવી જઈએ છીએ. અત્યારે ટાઈમ થઈ ગયો છે સાડા આઠનો. તો આપણે નીકળીએ છીએ. ઠેલો બેલો પેક થઈ ગયો છે આપણો, હું તમને બતાવી દઉં મિત્રો. જો આપણા ઠેલો બેલો પેક થઈ ગયો છે કમ્પ્લીટ. હવે નીકળીએ છીએ આપણે. અત્યારે મંદિરે જઈએ. મંદિરે લક્ઝરી બક્ઝરી આવી જઈએ છે. ફાઇનલ તો ફાઇનલી મિત્રો, આપણે મંદિરે પહોંચી ગયા છીએ. દર્શન બર્શન કરી લઈએ. જો અહીંયાથી આપણે ઉપડવાની છે લક્ઝરી, બધા આવી જાય છે. તો ચલો દર્શન કરી લઈએ. જય બાબા.
ચાર નવ
પછી
નવ એક એક બે બે ત્રણ ત્રણ ચાર ચાર.
તો આપણા શ્રેયન છે કે દર ભજનમાં આપણા અંગાત હોય.
બટાટા.
બતાવો બતાવો બતાવો. જો આ બધા તૈયાર છે. હવે લક્ઝરી આવવાની તૈયારી છે. તો ફાઇનલી મિત્રો, આપણો આવી ગયા છે લક્ઝરીમાં. જો લક્ઝરી ફૂલ થઈ ગઈ છે કમ્પ્લીટ. હા, લક્ઝરીમાં બેહવાનું ચાલુ થઈ ગયું છે આપણે. જો હાઉસફુલ થઈ ગઈ લક્ઝરી. વિહાલાલ, નટુરામ, પછી આપણે પાછળ બધા બૈરા ભર્યા અને આ એડજસ્ટ કરે છે થોડું, સીટોમાં હારફેર થઈ ગઈ છે. આ બધા આવી જાય. જો ફૂલ થઈ ગઈ છે. બોલો રામા પીર કી જય હો, માત કી જય હો. તો મિત્રો, આપણા લક્ઝરી રણુજા માટે નીકળી ગઈ છે. જો તો ફાઇનલી મિત્રો, આપણે ચા પાણી કરવા માટે ઊભી રાખી છે ગાડી. અને જો આ પાછળ હોટલ છે અને લક્ઝરી પાછળ ઊભી રાખી છે આપણે. તો મિત્રો, અત્યારે આપણે હોટલે ઊભા છીએ અને ચા પાણી કરવા માટે ઊભી રાખી છે ગાડી. જો આપણે આ પેલી લક્ઝરી આપણી છે અને આ બીજી બે આવી છે. અને આપણે ચા પાણી કરવા માટે ઓર્ડર આલ્યો છે. જો આ હોટલ છે. આપણો આખો લક્ઝરીનો સ્ટાફ અહીંયા બેસી ગયો ચા પાણી કરવા. અને આગળ સોંગ ચાલુ છે મિત્રો, કોપીરાઇટ આવે એટલા માટે આ બાજુમાં આવી જાય. જો કમ્પ્લીટ આપણી લક્ઝરી પેલી છે. એમાં રમકડો બમકડો બધું મળે છે. જો કમ્પ્લીટ.
તો અહીંયા આપણે ચિપ્સનું પેકેટ લઈ લઈએ. જો ચિપ્સનું પેકેટ લઈ લીધું છે, લક્ઝરીમાં બેઠા બેઠા ખાઈશું. તો આપણે ચિપ્સ પેકેટ લઈ લીધું. તો આપણે પ્રોપરલી અત્યારે રાજસ્થાનમાં પહોંચી ગયા છીએ. અને જો અહીંયા હોટલે ઊભા હતા, જો હોટલે ઊભા હતા, હવે નીકળીએ છીએ. તો જો ગાડી ઊભી રાખી હતી પણ ચા બા છે નહીં, એટલે બધા પબ્લિક હેડી. આપણો જો ચા બા હતી નહીં, એટલે અહીંયાથી હવે નીકળીએ છીએ. બીજા ઊભા રહેશે, બીજા સ્ટેન્ડ કરીશું. તો મિત્રો, આપણે ફાઇનલી અત્યારે પહોંચી ગયા છીએ ઊંડુ કાશી. સવારના આપણે સાત વાગી રહ્યા છે મિત્રો. તો ઊંડુ કાશીમાં અત્યારે આરતી થઈ રહી છે. જુઓ, રામદેવપીરની જન્મભૂમિ ઊંડુ કાશી, ત્યાં આપણે અત્યારે રણુજા જતા પહોંચ્યા છીએ ઊંડુ કાશી મંદિર, જ્યાં રામદેવપીરની જન્મભૂમિ છે મિત્રો. અત્યારે મંદિરમાં આરતી થાય છે. ટાઈમ છે સવારના સાત વાગ્યા છે અત્યારે, અને આપણે પહોંચી ગયા છીએ ઊંડુ કાશી. તો આપણે અંદર જઈએ છીએ દર્શન કરવા માટે. તો બન્યા રહેજો વિડીયોમાં. જો મંદિર તો એક નંબર મંદિર છે. આપણે પહેલાં પણ આપણું વિડીયો આવેલું છે ઊંડુ કાશી મંદિરનું. તો અત્યારે દર્શન કરવા જઈએ છીએ, તો બન્યા રહો વિડીયોમાં. દર્શન માટે નીકળી જશે. અને આ જૂનું મંદિર છે. જો આપણે પહેલાંના વિડીયો પણ બતાવેલું છે. જો આ જૂનું મંદિર છે ઊંડુ કાશી. જય બાબા. તો આપણે આ નવા મંદિરે જઈએ હવે. આરતી પતી જઈ છે. જો અહીંયા જય બાબા. તો મિત્રો, હવે ઉપર જઈએ આપણે. જો જય બાબા. આ મંદિર જો અત્યારે હાલ મિત્રો આરતી પતી છે આપણા આયા પેલા. હા, તો મિત્રો, આપણો આ અંદરનો નજારો છે ઊંડુ કાશી મંદિર, જોરદાર નજારો જો છે ને. એક એક થી ચડેલી છબી અંદર જો, બધું અલગ અલગ રીતે હે ને છબીઓ મસ્ત મસ્ત જો, બધી અલગ અલગ દર્શાવેલી છે. આ બાજુ આગળ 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 આ બાજુ. મિત્રો, વીડિયો not allowed લખેલું હતું હતું પણ જોઈએ છીએ આપણો. જય બાબા રે. મંદિર તો એક નંબર છે મિત્રો, જોરદાર મંદિર. જો આપણો ગોર પૂરું ગોર ફરી દીધું મંદિર. જો પક્ષીઓ એ હશે ઉપર કલાબોલ કરે. મિત્રો, આપણો મંદિરના આવા ગોર ફરીએ છીએ. જો મસ્ત નજારા છે ઉપરના છે આપણો. આ ઉપર છે આપણે અત્યારે જો. અને મિત્રો, આ ઘોડો કેવડો મોટો બનાવેલો અને લુગડાનો બનાવેલો. હા, જો સ્પેશિયલ લુગડાનો બનાવેલો, અંદર પૂરા જેવું છે. જો ચેવડો મોટો ઘોડો. અને આ રીતે સહી કંઈક ઉપર ઊંડુ કાશી મંદિર.
ધારા. ધારા જતો, ધારા જતો જીવે.
લઈ લઈએ હેડો ને, તમને લઈ લઈએ. તો બધા ફોટા પડાવો છે અત્યારે ઊંડુ કાશી મંદિર. ફોટા ફોટા શું ચાલે છે. તો આપણો મંદિર ગોર ફરી ગયા છીએ આખું જો કમ્પ્લીટ. હા
એક ફોટો અહીં પાડી આ મંદિર આખું આવીએ ને એવું નહીં.
હા હા એ તો આવી જાય, આવી જાય, આવી જાય. સ્નેપમાં મસ્ત રીતે આવી જાય.
સરદારજી સેવા કરે ને.
અહીંથી ઉતરી જાય. જો મંદિર જો.
ભક્તોं की सेव के पास तीस करोड़ की लागत की सुलई नायो बंदा सुलई जाए से बंद मुठी आयो बंदा खा भी आ जाए से बाहर बिजली मालिक से निकल गई दादारी नाड़ो बन जाती
આ રીતે કઈ લોકેશન આપણો લક્ઝરી પેલી હોમે ઊભી રહી છે.
प्रमाणित बात जरूर।
ચા નાસ્તામાં આપણો છે ગોટા ગરમા ગરમ.
ચા નહીં.
જો ગોટા બને છે. હા, અહીંયા ગોટા થાય છે. ચા નાસ્તો ચાલે છે હવાના. અને આ કૂતરો આવી ગયો છે ચા પીવા. બસ એ હવે ખવડાય તો ખરો તમને દિયોરો. એટલે બસ બાગશે લે. પેલ બાજુ પેલ બાજુ હાલ પેલા બસ. તો મિત્રો, આપણે દર્શન બર્શન કરી લીધો છે ઊંડુકાશી મંદિરના અને અત્યારે કરીએ છીએ વિડીયોનો અંત. અને નેક્સ્ટ વિડીયો આવશે મિત્રો રણુજાનો, તો જોવાનું ચૂકતા નહીં મિત્રો. તો આટલેથી કરીએ છીએ વિડીયોનો અંત. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ટાટા બાય બાય. અને વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો મળીએ રણુજા.
रहा दिल तेरी ख्वाहिश।